એ શેઠ, તમે એક વાત જોઈ, ભૂત આપણને વાંહે થયું ને એમાં એક આંબામાંથી કેરી હેઠી પડી ગઈ અને ઈ કેરી ઓલા ભૂતે લઈ લીધી.
એટલે હા, મારું દીકરું, એ વાત તારી હાચી છે હો નનકા. ભૂત મારું દીકરું પણ કેરી ખાય નહીં. નહીં.
હા, તે હું એમ જ કહું, ભૂત કોઈ દી કેરી ન ખાય. મને ટપુ શેઠ આમાં ડાયરીમાં કાંઈક કારું લાગે છે.
અરે કારું હોય દોરું હોય, હવે જે થવાનું હતું થઈ ગયું, હાલ કીધું.
એ ટપુ શેઠ, તમે મારી વાત તો સાંભળો. આપણે રહ્યું ને જાડિયાના બગીચે જઈશું ને તો જ કાંઈક ખબર પડશે. આપણા 25 લાખ ઓગારી ગયો હે, 25 લાખ.
એટલે એ 25 લાખ ઓગળી ગયા હોય તો શું થઈ ગયું? હવે એ ભૂતની વાડીએ આપણે જવું નથી ને, વાયણ થાય છે ખબર છે ને, માન મૂક્યા સાલગીરે.
એ ટપુ શેઠ, તમે મારી આખી વાત હરખી રીતે સાંભળો. આપણે એ ભૂતવાળા બગીચે નથી જવાનું, આપણે ઓલા જાડિયાના બગીચે જાવી.
જાડિયાના બગીચે એવું છે? જાડિયાના બગીચે જઈને આપણે શું કરશું?
એ અહીંયા કણે જાવી ને તો આપણને કઈક આમ ખબર પડે વાતની કે આપણા 25 લાખ ઓગારી ગયો હે અને આ ભૂત ભૂત શું છે તો જ ખબર પડશે.
એ વાત તારી નનકા સાચી છે હો. હાલ.
વાહ રોહિતિયા વાહ, શું કઈ તારો આડિયો હતો ભલામણા. પેલા આપણે ટપુ શેઠને 50 લાખમાં કેરીનો બગીચો વેચ્યો અને પછી તે ભૂત બનીને બીવરાયા અને પછી ટપુ શેઠે 25 લાખમાં બગીચો આપણને પાછો આપી દીધો. સીધો 25 લાખ રૂપિયાનો ફાયદો થઈ ગયો, ફાયદો. વાહ વાહ રોહિત્યા વાહ, શું તારી કાંઈ બુદ્ધિ છે? વારી ખેલ. આવું જ આપણે પાલટી આરે કરીએ છીએ ને હમણાં આપણી ભક્તિ હાલ્યા રાખે છે. ટપુ શેઠને ક્યાં ખબર છે કે આપણા બગીચામાં ક્યાં ભૂત થાય? એને એમ કે હાસુ કા ભૂત થયું. <laughs> ટપુ શેઠ તો તરત આજ આયા હવાર હવારમાં અને મને તરત સમજો આપણો બગીચો આપણને પાછો ખાતે કરી દીધો. <laughs> જામો પડી ગયો ઓ રોહિત્યા. સમજો તને હું કમિશનમાં 1 લાખ રૂપિયા આપું ને, આજ સાંજે તારા ખાતામાં 2 લાખ રૂપિયા નાખી દઈશ અને રાજુ તારા ખાતામાં 1 લાખ રૂપિયા નાખી દઈશ. આપણે તો આવી રીતે જ કરવાનું, એટલે આપણું હાલ્યા રાખીએ. આમ જોવો હવે પાછી એકાદી પાલટીને ગોતો અને પાછું આમ જોવો આવું ને આવું કરી એટલે આપણી ભક્તિ હાલ્યા રાખે. રોહિત્યા અત્યારે જા તું સા બનાય, સા બા પીન પછી આમ જો પાછું ઓલા બગીચે જવાનું, તમારે બેન આટો મારવા હો. હાલ જા સા બનાય. અને રાજુ તું અહીંયા બે. <laughs> જામો પડી ગયો જામો. બટા તારે ઓલી ગેરવાળી સાયકલ લેવી હતી ને, સમજો તને આજ સાયકલ લઈ દઈશ હો. આપણે જઈશું રાજકોટ સિટીમાં, અહીંયાથી મસ્તીની સાયકલ લઈ દઈશ હો. <laughs>
આ ટપુ શેઠ ઉભા રહ્યો. આમ જોયું ને તમે, તમારા 25 લાખ ઓલો જાડિયો ઓગારી ગયો, 25 લાખ.
એ વાત તારી હાચી છે નનકા, પણ હવે શું કરશું?
શેઠ હું કહું એમ કરી તો આપણે રહ્યું ને, આપણી પાસે 25 લાખ હે ને, એ ઓલા જાડિયાને પાછા દઈ આવી અને જાડિયાને કહેવી કે બગીચો અમારા ખાતે કરી દે પાછો.
હા શું? હા એ હવે એના ખાતે બગીચો થઈ ગયો છે અને હવે એ તારો ડોહો આપણને પાછો આપે. જાડિયો છે તિયારનો દીકરો.
પણ શેઠ ઈ ઓલો જાડિયો આપણા 25 લાખ હજમ કરી ગયો, 25 લાખ.
એ નનકા, આ ટપુ શેઠના 25 લાખ એને હજમ કરવા વહમાં લાગે. અને આમ જો આ ટપુ શેઠ છે, એને જેમ આપણને છેતર્યા છે ને એમ જો નનકા એને હું ન છેતરું ને તો હું ટપુ શેઠ નહીં. હાલ મારા ભેગો હું શું કરું તું જો.
હા રોહિત્યા, હવે આપણે સાબા પી લીધો છે. હવે મારી વાત કાન ખોલીને સાંભળ. રાજુનું અહીંયા કામ છે અને તું હાલો જા ઓલા બગીચે, અહીંયા ધ્યાન રાખજે. રેડી? એ રાજુ, તું આ તપેલી બપેલી ધોઈને કાલ જા, પછી બીજું તારું કામ છે. અને તું ઓલા બગીચે હાલો જા જા. બટા હાલ હવે આપણે ખાઈ લેવા હાલ.
આહા એ શેઠ, આપણે અહીંયા કેરુના તૈયાર થઈને ઊભા આવી, પણ હજી ઓલો જાડિયો કે ઓલો જાડિયાનો માણા રોહિત્યો ઈ એક હજી કેમ નો આયા?
હા એટલે આવશે, શાંતિ રાખીને. ભૂલમાં જો આવ્યો. આમ જો બોલતો નહીં, મોરું પહેરી લે અને મોરું પહેરી અને તું આમ નીકળી જા અને હું અહીંથી આમ નીકળી જાઉં. આમ થઈને આમ આટો ફરી અને બે આમ જો એવો બીવરાઈને એની વાત ન થાય એવો. હાલ
ઓય બાપા, ઓય બાપા, એની માને આ બગીચામાં તો હાસુકા બે બે ભૂત છે. હવે શું કરું? એક કામ કરું, કાંઈ કા દાડિયા પાસે હાલો જાવ.
એ શેઠ, ઓલો રોહિત્યો કેવો સોયત્રા નાખી ગયો.
હે જો ને,
અને આમ જુઓ ઈ રહ્યો ને, હવે ઓલા જાડિયા પાસે જાય છે અને પછી જાડિયો આવે ને એટલે એને ભગવાડવો હે.
અરે તું જો એને હોતે બીવરાવા છે એની વાત તું પૂછમાં.
આ દાડિયા, આ દાડિયા, તું ગાય ગા બારો આય. આ દાડિયા,
એટલે હું તું રાડ્યું કા નાખે છે?
એ દાડિયા, હું તારા બગીચામાં આટો મારવા ગયો ને, બે બે ભૂત હતા, બે બે ભૂત.
રોહિત્યા ભલામણા, તું બધાને ભૂત બનીને બીવરાવેશ નહીં તાન, એમાં તારી ડગરી નથી છટકી ગઈ ને? હવે તને શું હાચું કા ભૂત દેખાય હે?
એ તારો બાપુ તને હાચું કહું, હાચું કા તારા બગીચામાં ભૂત હતા.
એટલે ભલા મણા, કોઈ દી આપણા બગીચામાં ભૂત હોય જ નહીં. અત્યારે આમ જો 21મી સદી હાલે હે, 21મી સદી. શું કાકા તું બીવરાવેશ મને?
એ તારો બાપુ હાચું કહું.
હે, તું અમારું કરવા તું ઉભો નથી થયો ને?
હા. ના.
હાલ જોઈ, હાલ જોઈ, મને બતાય તો ભૂત હાચું કા એક તું રાંગા મારે. હાલ તો આમ જો ભૂત ન હોય ને એટલે મારી મારીને પાડી દઉં. હાલ બતાય મને, હાલ.
ના, હું ના આવવાનો, મને બીક લાગે છે.
લે, આ તો પાદળી નો કે મને બીક લાગે હે. આમ તો તું બીજાને બીવરાશે ને હવે તને બીક લાગે હે? ઓય હાલ, આમ તું બતાય. હાલો બતાય, હાલો બતાય, આમ બતાય, હાલ બતાય, ક્યાં હે બતાય.
નનકા જાડીઓની કેરે આવશે?
એ શેઠ, બોલતા નહીં કઈ, જોવો આમ આવે.
હા. હા. હા, એટલે બધા આવે છે. આમ જો નનકા, તું આમ જા, આમ આટો ફરીને આવજે, અને હું આમ જાઉં છું, આમ આટો ફરીને હું આવું. ભૂલતો નહીં હો, પણ આમ જો ખબર ન પડી જાય એને હો. હાલ મોરું પહેરતો જા, હાલ હું જાઉં છું.
હે તારો બાપ આવી ગયો આપણો કેરીનો બગીચો. ક્યાં હે ભૂત હે?
એ દાડી આ ક્યાંક જ હતા.
મારો દીકરો કે આ શેક જ હતા, અમને છે ભૂત તો દેખાતા નથી. તું હાવ ખોટી નો છો, હાવ એક નંબર નો ખોટો. અરે બાપરે, અરે ક્યાં એ તો હાચું કા ભૂત છે, ભાગો. ઓય બાપા, ઓય બાપા, ભાગો ભાગો, નકર મારી નાખશે. ભાગો. ઓય બાપા, ભૂત ભૂત, ભાગો ભાગો. તમારો બાપ અહીંયા હંતે જાઓ, અહીંયા હંતે જાઓ, અહીંયા કરી જાઓ, અહીંયા કરી જાઓ. મૂંગા મરો. અરે બાપ રે, આમ તો જો કેવા ખૂંખાર બે ભૂત હતા. તમારો બાપા બગીચામાં તો હાસુ કા ભૂત થાય હે. રોહિત્યા, હવે આપણે શું કરશું?
એ દાડિયા, હવે આપણે આ બગીચો કોકને વેચી દેવાય.
હાસી વાત છે, હવે આ બગીચો હાસુ કાનો રખાય? કોને વેચશું, કોને વેચશું? રોહિત્યા, આપણે ટપુ શેઠને પાછો બગીચો દઈ દે. અહીંયાથી કચકાવો. અહીંયા તમારો બાપ હાસુ કા બે ભૂત છે, કેવા ખૂંખાર હતા. અહીંયાથી પાછા લીટી થાવ, ભાગો પાછા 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 ભાગો.
અય નનકા, આ જાડીઓની મારા દીકરા મારાના કેમ પાછા?
હા, એ ટપુ શેઠ, ઈ બધાય જ્યાં ગયા હોય અહીંયા આપણે ઈવડાઈનું શું કામ છે?
હા હા,
અને આમ જોવો, મારી વાત સાંભળો, જાડીયો આપણાથી એટલો બીવી ગયો હે ને કે હવે એ સામેથી બગીચો દેવા આવશે તમને,
આ પાછો બગીચો દેવા આવશે.
અને આપણે બગીચો લઈ લેવાનો હે.
અરે હવે તો સસ્તામાં જ રાખવો છે. આમ જો 10 લાખમાં જ રાખવો છે. તારે કાંઈ બોલવાનું નહીં, બરોબર? હાટું કરવામાં હું બેઠો છું તમ તારે. હાય કેવા બીવ રે?